નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારા આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું તુરીયાના ફાયદા વિશે. તુરીયા એ પોષક તત્વોથી ભરપૂર શાકભાજી છે, જેમાં ઘણા વિટામિન્સ, મિનરલ્સ અને અન્ય પોષક તત્વો મળી આવે છે, જે શરીર માટે ફાયદાકારક છે. લૂફામાં વિટામિન સી હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તુરિયામાં ફાઈબર મળી આવે છે, જે કબજિયાતમાં રાહત આપે છે અને કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. તુરિયાનું શાક વજનને નિયંત્રણ કરવા માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. તુરિયામાં વિટામિન એ, મેગ્નેશિયમ, કેલ્શિયમ અને વિટામિન બી સિક્સ જેવા પોષક તત્વો મળી આવે છે. તુરિયામાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરને ફ્રી રેડિકલના નુકસાનથી બચાવે છે. તુરિયામાં રહેલા પોષક તત્વોના ફાયદા વિશે જાણીએ. તુરિયાનો ખોરાકમાં ઉપયોગ કરવાથી હૃદયના સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદો થાય છે. તુરિયામાં રહેલા પોષક તત્વો પાચનમાં ઉપયોગી છે. તુરિયાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને મગજ અને હૃદયને પણ ફાયદો કરે છે. તુરિયામાં ફાઈબરનું પ્રમાણ વધુ હોય છે. તુરીયા ખાવાથી કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ મળે છે, જે હાર્ટ એટેકનું જોખમ ઘટાડી શકે છે. તુરિયામાં પોટેશિયમ સારી માત્રામાં હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રણ કરવામાં મદદ કરે છે. હાઈ બીપી એ હૃદયની બીમારીઓનું મુખ્ય કારણ છે, તેથી તેને નિયંત્રણ કરવું હૃદયના સ્વાસ્થ્ય માટે મહત્વ છે. તુરિયામાં રહેલા પોષક તત્વોમાં બળતરા વિરોધી ગુણ હોય છે, જે શરીરમાં બળતરા ઘટાડવામાં મદદ કરે છે. હૃદયની આસપાસની બળતરા ઘટાડવાથી હૃદયની બીમારીઓનું જોખમ ઘટે છે. તુરિયાને ખાવામાં કેવી રીતે ઉપયોગમાં લેવાય તે વિશે થોડું જાણી લઈએ. તુરિયાનું શાક બનાવીને ખાઈ શકાય છે, તે આપ સૌ જાણો છો. તુરિયાને નાના ટુકડાઓમાં કાપીને તેમાં ડુંગળી, ટામેટા અને તેમાં મસાલો નાખી પણ ખાઈ શકાય છે. તુરિયાને છીણી નાખો, પછી થોડી વાર ધીમા તાપે ચડવા દો અને પછી તેને ઠંડુ થવા દો. તેમાં દહીં, શેકેલું જીરું પાવડર, કાળું મીઠું અને થોડા પુદીનાના પાન મિક્સ કરીને રાયતું બનાવો. આ રાયતું ખાવામાં પણ સ્વાદિષ્ટ છે અને શરીરને તાજગી આપે છે. તુરિયાને પીસીને તેનો રસ બનાવીને પી શકાય છે. તુરિયાનો રસ હૃદય અને ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ રીતે તમે તમારા આહારમાં તુરિયાનો સમાવેશ કરી શકો છો. આશા રાખું છું કે તમને મારી માહિતી પસંદ આવી હશે. તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં ફોલો કરો.